આજ વાસળીને ગુંદા નથી ખાવા લાગતા. નાખો એક બે ગુંદા.
નહીં હો.
કા?
જોઈ જાય એમ તો નથી ખાધો આજે તો ભાઈ.
અરે પણ એને ગુંદા બહુ ભાવે. તો અમારે વાસળીને ભાવે બહુ ગુંદા અને એમાં એને ભાવે નીકળ્યા શીકું. તો પાકેલ પાકેલ શીકું છે એ બહુ સારા મારા છે.
અહીં જાવ તો ન ખાઈ જાવ.
એ આ વાસળી ખાય કંઈક કંઈક. તો હાલો આવી ગયો છે ચા પાણી અને ગાય એક દોવાનું બાકી હતી, બાકી ભેહું દોવાઈ ગઈ છે. અને અત્યારે તડકો બહુ છે, વાગી ગયા છે 6:30 એટલે, કારણ કે ગામમાં આવી ગયું છે થોડુંક કામ. અને અત્યારે વાત કરીએ સોરાની, તો સોરા ફૂલે ફાલે, એટલે કે એકલા છે એક નંબર સોરા થઈ ગયા, કંઈ ઘટે નહીં એવા. અને આમ જોઈ શકો છો. તો અત્યારે વાત દીધું તો આપણે રજકામ પાણી, રજકામ પાણી વાળ્યા પછી આપણને કંઈક નવું જોવા મળ્યું હતું. શું જોવા મળ્યું હતું? તો ભાઈ નીકળ્યા ઉંદેડા, કારણ કે આ રજકો ખબર નહીં શું ભાવતો હોય કે શું હોય, આમાં જે ઉંદેડા. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. વ્લોગમાં તો વાત કરીએ તડકાની. તડકાને ટેમ્પરેચર છે કુલ 41 ડિગ્રી, એટલે કે 41 ડિગ્રી જેવું તાપમાન છે અત્યારે અનુભવાય છે. જોઈ શકો છો સૂરજનારાયણ તપીને ત્રણ થઈ ગયા છે અને આમ તડકો હેબડ જાય અને એમાંય તે અમારી વાસળી ખાય છે ઝીણા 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 કૂણા કૂણા મસ્ત બધાનો જાય ચીકુન તગારું પડ્યું છે હુંડો ઈ, અને એ ઓગારે છે તારે ઠળિયા ને બળિયા ને ગુંદા એવું બધું છે. ને આંબામાં આવી ગઈ છે થોડી ઘણી કેરી. ને કામકાજની વાત કરીએ તો હાલો આપણે કરી જાઉં પાણી વારવા અને થોડોક તડકો મોરો પડશે પછી વાઈટશું નીણ ને એવું બધું છે અને નાના મોટું કામ છે કરવાનું છે. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જે તમને જાણવા મળશે કંઈક ને કંઈક નવું નવું. તો હાલો આવી ગયો છે ચા પાણી અને ગાય એક દોવાનું બાકી હતી, બાકી ભેહું દોવાઈ ગઈ છે. અને અત્યારે તડકો બહુ છે, વાગી ગયા છે 6:30 અને મસ્ત મજાનો ચા આવી ગયો છે, પી લઈ. ચા આવી ગયો માં. તો અત્યારે આમાં થોડા કાસા પરવા આસા પરવા ગુંદા હે. આજ વાસળીને ગુંદા નથી ખાવા લાગતા. નાખો એક બે ગુંદા.
નહીં હો.
કા?
જોઈ જાય એમ તો નથી ખાધો આજે તો ભાઈ.
અરે પણ એને ગુંદા બહુ ભાવે.
તારે અટાણા જ વેરો આવે.
હા, અત્યારે જ.
રસકાન ક્યારે સરકી જાય?
રસકાન ક્યારે પાણી જાય છે. ભાઈ ભાઈ ભાઈ, ગુંદા ગુંદા ઉતારો જો, બહુ સારા ગુંદા એવા છે, દેખાતા નથી એવા. તો અમારે વાસળીને ભાવે બહુ ગુંદા અને એમાં એને ભાવે નીકળ્યા શીકું. તો પાકેલ પાકેલ શીકું છે એ બહુ સારા મારા છે.
અહીં જાવ તો ન ખાઈ જાવ.
એ આ વાસળી ખાય કંઈક કંઈક, થોડાક ખરાબ થોડા ખારા, બધા શીકું ભેગા થયા છે. હા, અને એમાં તે પાડીને લે, આ તો ડેટકાની બોલબાલા લાગે. જોઈ લે મોટું કાઢી આમો થાય ડેટકો પણ ભૂંગરા અંદર ઘરીએ સીધે સીધા. તો તડકો હે રાણે બાપે બાપે.
તો વાત કરીએ અટાણે મગની, તો મગમાં તો પાણી આગળ તો મૂકી દીધું છે, એટલે હજી લગભગ 5-6 દી વહી જાય, કારણ કે મગની ફૂલે ફૂલ કુણેપ અને એમાંય તે બંધાણી છે મસ્ત મજાની હિંગ, જોરદાર ઝાડ જડી લાકડીની ઠૂઠા જેવી પારી પારવી હિંગુ હે આવતી જાય છે. અને 2-3 દી કેડે હજી આપણે પાણી પાહું તો આખે આખો ઘેરો છે એ જો અટાણે લહેરાય છે ખરેખરો, અને દાંતી હાલી ગઈ છે. તો અત્યારે વાર દીધું તો આપણે રચકામ પાણી, રચકામ પાણી વાર્યા પછી આપણને કંઈક નવું જોવા મળ્યું હતું. શું જોવા મળ્યું હતું? તો ભાઈ નીકળ્યા ઉંદેડા, કારણ કે આ રચકો ખબર નહીં શું ભાવતો હોય કે શું હોય, આમાં જે ઉંદેડાની આ થાય ઓઘા નીકળ્યા કાઢ્યા છે આમાંથી. તો અત્યારે જો આપણે વેટમાંથી પાણી ચડાવ્યું છે ઘડીક, કારણ કે હવે એટલા બધા કે પાણી વારવાનું હોય નહીં, એટલે હવે બસ ક્યારે ભરાઈ ગયા, કારણ કે પાણી ફૂકી ગયું છે અહીંયા અને એટલો વાઢ રાખ્યો છે થોડોક, તો કે એ પી જાય. પણ આમ તો વાર ન લાગે સુકાતા, કાંઈ ગા એક દિવસમાં તો હાવ તડકું ઉપાડી જાય ગમે એટલું પાણી હોય ને, એટલું ઘણું આપણે આજ માટે. અને બાકી ઓની કરો લગભગ મકાઈ ચડાવીએ, કારણ કે મકાઈને ખાસ પાણી જોઈએ, કાયમ પાવું તોય હાલે એવા પીતું હોય. બાકી મગને કાયમ પાય હોય રેડી થઈ ગઈ 2-3 દીમાં તો. હાલો અત્યારે અહીં લગન પાણી પૂકી ગયું અને બસ અહીંથી 8 પોટે થઈને આમ વયું જાય હેરખે હેરખું. તો ધૂમ ધખા તડકા વસારે અમે લોકો રિક્ષાને મારી મૂકી કે ઊભી રહી તો બીજી કે આ રિક્ષા નહીં. તો હળેટી બોલે એ ભાગ્યા અને આપણે હવે કામકાજમાં વાત કરીએ તો ઘડીક ખેતર માટો મારશું. સોળ નાખું પાડીને ભેગા ભેગી. આ હા હા ભાઈ રે ઉતા મેરો થાવ સોળું કે વાર છે એના માટે લીલી લીલી જાય જખરી નીણ આવી ગઈ છે. અને જો ઢોરે ફેરવાનું ટાણું થઈ ગયું છે. ભેં હળરાટી અંદર વહી ગઈ એટલે ગાને ક્યાંય મજા નથી આવતી. અને આને જોઈ લે, 1232 વોલ્ટનો ઝટકો આવે એ પણ અંદર જવું હોય ને જો ફરી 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 નાખું ખીલો ધૂણાવી દીધો અને આખો ગોળ ચક્કર મારીને રાઉન્ડ મારી દીધો ભાઈ. બોલો હાલે કેટલી ઉતાવળ હે બોલો. એમ તો નહીં જવા દે, ગા ઉતાવળ નથી કરતી બહુ એટલે વાંધો નથી. છોડી મૂકું પાડી. હાલ ચલ નીકળ નીકળ જા નીકળ જા. <laughs> પડે નહીં ક્યાં ક્યાં રે માં બાપુ, હે એ ભગવાન, ગાય આવી ગઈ. લાકડી રાખવી પડે. તો હાલો ભાઈ, આજે ઉપડ્યા છીએ આપણે વહેલા વહેલા, કારણ કે ગામમાં આવી ગયું થોડુંક કામ. અને અત્યારે વાત કરીએ સોરાની, તો સોરા ફૂલે ફાલે, એટલે કે એકલા છે એક નંબર સોરા થઈ ગયા, કઈ ઘટે નહીં એવા. અને આમ જોઈ શકો છો ઉપરથી, અને આપણા તુરિયાના તો વહેલા એટલે વહેલા જાય હો ભાઈ, એ ઘટે નહીં. તુરિયા હમણાં ખટારો એક થાય ગજબ. તો આપણે હવે અટાણે જઈ રહ્યા છીએ ગામમાં, આપણા નેશનલ હાઈવે 8 ઉપર. આખું ખેતર છે પૂરેપૂરું જોર શોરથી લીલકાય છે. હાલો તો હાલીએ હવે.